अपने मेवाड़ की रक्षा के लिए सिर कटा सकते हैं, लेकिन सिर को कभी झुका नहीं सकते। આ શબ્દ છે વીર શિરોમણી રાણા પૂંજા ભીલના. રાણા પૂંજા ભીલનો જન્મ 5 ઓક્ટોબરમાં મેવાડમાં, રાજસ્થાનમાં એક ભીલ પ્રદેશમાં થયો હતો અને એમના પિતા બહુ સાહસી અને વીર હતા અને ભીલ સમાજનું નેતૃત્વ એના પિતાજી કરતા હતા. મેવાડની રક્ષા કરતા કરતા એમનું જાન ચલી ગઈ, શહીદ થઈ ગયા અને પછી કમ ઉંમરમાં જ રાણા પૂંજા ભીલને 15 વર્ષની ઉંમરમાં એમનું નેતૃત્વ સંભાળવું પડ્યું હતું. જ્યારથી એમને નેતૃત્વ સંભાળ્યું ત્યારથી જ એમને વીરતા, સાહસ અને એની શૌર્યની ગાથાઓ એ પૂરે ભોમ પ્રદેશમાં અને પૂરા રાજસ્થાનમાં ગુંજવા લાગી હતી. અને જ્યારે અકબરની સેના પૂરા ભારતમાં અલગ અલગ જગ્યાઓ પર એને જીત હાસિલ કરીને જ્યારે એમની નજર મહારાણા પ્રતાપના ઇલાકા મેવાડ ઉપર પડી, ત્યારે એમણે નક્કી કર્યું કે આપણે આ મેવાડ ઉપર આક્રમણ કરી અને એનું જો રાજ્ય મેવાડ છે આપણે જીતી લઈએ. પરંતુ અકબરની સેનાને ખબર હતો કે આપણે મેવાડ ઉપર જવા પહેલાં આપણે આ રાણા પૂંજા ભીલનો જે ઇલાકો છે, જે અરવલ્લીનો જે ઇલાકો છે, એમાં જે રાણા પૂંજા ભીલનું નેતૃત્વ ચાલતું હતું, આ ઇલાકાને ક્રોસ કર્યા પછી જ આપણે મેવાડ ઉપર આક્રમણ કરી શકીએ છીએ. એના માટે એ લોકોએ એક યોજના લડી કે રાણા પૂંજા ભીલને આપણે ઘણું બધું સોનું આપી દઈએ અને ઘણા બધા હીરા ઝવેરાત આપી દઈએ, એને આપણે રાણા પૂંજા ભીલને આપણી સેનામાં સામેલ કરી લઈએ અને એના પછી આપણે મેવાડ ઉપર આક્રમણ કરીએ, એવું પેલી અકબરની સેનાને નક્કી કર્યું. પરંતુ જ્યારે એ રાણા પૂંજા ભીલ પાસે આવ્યા ત્યારે રાણા પૂંજા ભીલને એની એ યોજના હતી એ અસ્વીકારી દીધી. અને એના પછી મહારાણા પ્રતાપે પણ ખબર પડી ગઈ કે આ અકબરની સેના રાણા પૂંજા ભીલ જોડે આવી છે. ત્યારે મહારાણા પ્રતાપ પણ આ રાણા પૂંજા ભીલ પાસે ગયા અને રિક્વેસ્ટ કરી કે તમે અમારે યુદ્ધમાં અમારી સેનામાં જોડાઈ જાઓ, અમે તમે સેનાપતિ બનાવશું અને આપણે અકબરની સેનાને આપણે પરાજિત કરીશું. ત્યારે રાણા પૂંજા ભીલે આ મહારાણા પ્રતાપની યોજનાને, મહારાણા પ્રતાપના પ્રસ્તાવને સ્વીકારી લીધો અને આ રાણા પૂંજાની જે પણ સેના હતી એ સેનાને મહારાણા પ્રતાપની સેનામાં સામેલ કરી. ગોરીલા યુદ્ધ મેં રાણા પૂંજા ભીલ બહુ પારંગત હતા અને સેના બહુ પારંગત હતી ભીલની સેના, અને હલ્દીઘાટીનું યુદ્ધ લડ્યું અને મેવાડને બચાવ્યા અને રાણા પ્રતાપની જાન પણ બચાવી. અને એના પછી રાણા પ્રતાપે એને રાણાની ઉપાધિ આપી અને એને ભાઈ તરીકે સંબોધવામાં આવ્યો હતો. અને ત્યાર પછી જે મેવાડનું જે રાજચિહ્ન છે, જે રાણા પૂંજા ભીલ હતા એ, અને બીજી તરફ મહારાણા પ્રતાપ એને જે એનો ફ્લેગ છે એને પકડતા જોવા મળે છે. વીરોની આ ગાથા છે આપણા ભીલ પ્રદેશની. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર.